હાલ ચીનના એચએમપીવી વાયરસને લઈ દુનિયાભરમાં ડર છે, તો નાગપુરમાં એવિયન ફ્લૂ H5N1ના કારણે દીપડા અને સિંહના મોત થતાં સરથાણા ઝૂમાં પણ વાઘ અને દીપડાના પાંજરા સેનેટાઈઝ કરાયા છે. દુનિયાભરમાં એચએમપીવી વાયરસનો કહેર છે. વાયરસના કહેરને લઈ તકેદારીના પગલાં અત્યારથી જ લેવામાં આવી રહ્યા છે, તો નાગપુરમાં એવિયન ફ્લૂ H5N1ના કારણે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત નીપજ્યું હોય, જેને લઈ સરથાણા ઝૂમાં વાઘ, સિંહ અને દીપડાના પિંજરામાં સતત સેનેટાઈઝ કરવામાં આવી રહ્યું છે. સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી દ્વારા એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. હિંસક પ્રાણીમાં કોઈ પણ લક્ષણ દેખાય તો તાત્કાલિક પગલાં ભરવા સૂચના અપાઈ છે.
અત્યારે જે નાગપુરમાં H5N1 જે એવિયન ફ્લૂ થયો છે, એને લીધે જે ત્રણ વાઘ અને એક દીપડાનું મોત થયું છે, એને ધ્યાનમાં રાખીને નેચર પાર્કના પ્રાણી સંગ્રહાલયમાં જે હિંસક પ્રાણીઓ છે એના માટે તકેદારીના ખૂબ જ ઘનિષ્ઠ પગલાં લેવામાં આવે છે. જેવી રીતે કે અમે દર 15 દિવસે ડિસઇન્ફેક્શન કરતા હતા, હવે અમે દર વીકલી ડિસઇન્ફેક્શનની કાર્યવાહી કરીશું. ઉપરાંત એ લોકોની હેલ્થમાં જરા પણ ફેરફાર નોંધાશે તો તાત્કાલિક જ એમને જે સારવાર કે એનું જે હોય તેની અભિપ્રાય લેવામાં આવશે.